મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ધોરડો ખાતે અખંડ ભારતના પ્રતીક સમાન સરદાર સ્મૃતિ વનનું લોકાર્પણ કર્યું. પાંચસો બાસઠ વૃક્ષોના વાવેતર સાથે ભારતના નકશાના આકારમાં સરદાર સ્મૃતિના વનનું કરાયું છે નિર્માણ. એક ભારત, અખંડ ભારતના સંદેશ સાથે સરદાર સ્મૃતિવન નાગરિકો માટે બનશે પ્રેરણારૂપ. કચ્છમાં રણોત્સવ સહિત વિવિધ કાર્યક્રમમાં સહભાગી થવા પધારેલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ધોરડો ખાતે વન વિભાગ દ્વારા નિર્માણ કરાયેલા સરદાર સ્મૃતિવનમાં વૃક્ષારોપણ કરી વનને ખુલ્લું મૂક્યું. અખંડ ભારત, એક ભારતના સરદાર વલ્લભભાઈ પટેલના વિચારને સાકાર કરતા સરદાર સ્મૃતિ વનમાં પાંચસો બાસઠ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ પારસ પીપળાના વૃક્ષનું વાવેતર કરી વનનું લોકાર્પણ કર્યું. સમગ્ર દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સરદાર પટેલના એકતા અને અખંડિતતાના વિચારને જન જન સુધી પહોંચાડવાનું પ્રબળ માધ્યમ આ સરદાર સ્મૃતિ વન બનશે. આ લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વશ્રી કેશુભાઈ પટેલ, શ્રી અનિરુદ્ધભાઈ દવે, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, આગેવાન શ્રી દેવજીભાઈ વરચંદ, પ્રવાસન વિભાગના સચિવ શ્રી રાજેન્દ્રકુમાર, કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, સામાજિક વનીકરણના નાયબ વન સંરક્ષક શ્રી જનક કુમાર પટેલ સહિતના પદાધિકારીશ્રીઓ તેમજ વન વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા.